તો બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર. જો તમે એક માતા પિતા છો તો આ સમાચાર તમારા માટે છે. મહેરબાની કરીને આ બે કફ સિરપ તમારા બાળકોને ન પીવડાવતા. આ બે કફ સિરપના નામ છે રિલીફ, જે Shape Pharma દ્વારા બનાવવામાં આવી છે, અને Respifresh, કે જે રેડનેક્સ ફાર્મા કંપની દ્વારા બનાવવામાં આવી છે. આ બે કફ સિરપ તમારા બાળકોને મોત આપે છે. બંને કંપનીની સિરપને બજારમાંથી તાત્કાલિક પાછી ખેંચવા સરકારનો આદેશ છે. એટલે આ બે કફ સિરપ ભૂલે ચૂકે પણ તમારા બાળકોને આપતા નહીં. જો તમારા બાળકોને કફ, શરદી, ઉધરસ થયા છે તો કફ સિરપનો ઉપયોગ, વપરાશ કરવામાં હવે ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ઝેરી કફ સિરપના કારણે બાળકોના મોતની ઘટના બાદ સરકારનો આદેશ છે. ગુજરાતની બે કંપનીના કફ સિરપના સેમ્પલ અમાન્ય છે. ન્યૂઝ કેપિટલની ટીમ બાવળા ખાતે ફાર્મા કંપનીના પ્લાન્ટ પર પહોંચી. બાવળા ખાતે રેડનેક્સ ફાર્મામાં આ Respifresh નામનું આ સિરપ બનતું હતું. આ પ્લાન્ટ ખાતે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે.
રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કફ સિરપ લીધા બાદ બાળકોના મોત નીપજ્યા છે, ત્યારે તપાસનો રેલો gujarat સુધી પહોંચતા હવે gujarat સરકાર દ્વારા બે કંપનીઓ જે છે તેના ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે આવેલી Shape Pharma અને ઉપરાંત બાવળા ખાતે આવેલી રેડનેક્સ ફાર્માસ્યુટિકલ લિમિટેડ જે છે તેના પર સરકાર દ્વારા પ્રતિબંધ જે છે ફરમાવી દેવામાં આવ્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ દ્વારા જે છે તેની જાહેરાત કરવામાં આવી છે કે હાલમાં બંને કંપનીઓ જે છે તેના ઉપર સરકારે પ્રતિબંધ મૂકી દીધો છે. સૌથી ઉલ્લેખનીય છે કે આ જે બંને કંપનીઓ જે સિરપ બનાવતી હતી તેમાં મધ્યપ્રદેશમાં તેની તપાસ કરતા જે સિરપ જે છે તે અમાન્ય હોવાનું જે છે સામે આવ્યું છે. જે પ્રકારની માત્રા દવાની અંદર હોવી જોઈએ તેનાથી પણ વધારે માત્રામાં ડીઈજી જે છે તે ઝડપાયું હતું અને તેના જ કારણે સરકાર, મધ્યપ્રદેશ સરકાર દ્વારા gujarat સરકારને તપાસ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. gujarat સરકારની ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા આ તપાસમાં જે સામે આવ્યું છે કે જે કંપનીઓ જે છે તે એને માત્રા કરતાં વધારે ડીઈજી જે છે તે મળ્યું હતું અને તેના કારણે હવે આના ઉપર પ્રતિબંધ જે તે ફરમાવી દેવામાં આવ્યો છે. અને હજુ પણ ઋષિકેશ પટેલે કહ્યું છે કે 600થી પણ વધારે દવાની કંપનીઓ જે છે તેમાં તપાસ કરવામાં આવશે. ન ફક્ત કફ સિરપ પરંતુ બાળકોને આપવામાં આવતી તમામે તમામ દવાઓ જે છે તેના ઉપર તપાસ જે છે તે તપાસ કરવામાં આવશે કે જે યોગ્ય માત્રામાં જે કન્ટેન્ટ હોવું જોઈએ તે છે કે નહીં. એટલે અનેક કંપનીઓ જે રાજ્યમાં આવેલી છે, ફાર્માસ્યુટિકલ હબ જે છે gujarat ગણાતું હોય છે, ત્યારે તમામે તમામ કંપનીઓમાં જે છે તે તપાસ થશે અને તેમાં શું આવે છે તે જોવાનું રહેશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Bavla.